આવી વગડાની વાટે માલધારી નાને હમા. હું રે બારણે આવી, હું રે બારણે આવી, ઉમેદપુર રૂડા ગામને. આ હું રે બારણે આવી નાગદરા રે ગામને. ઠાકર મારો તો ધીગો ધણી અને વડવાનો માણે બાપ. હે પારસમણી અવતારી ગોગો, જોને મારો સૃષ્ટિનો પાલનહાર માલધારી. અરે પણ માલધારી છોરું યાદ છોરે.
એટલે
એ તમને કહેવાય.
બોલો ને.
શું કામ મને બોલાવી?
લે, તને ખબર નથી?
ના રે ના.
સવારમાં હું ચા એક જ પીને આવ્યો હું.
શું કહીને આવ્યા છો?
તને ખબર નથી હું સવારમાં?
એ મને ખબર હોત તો વાડે આવત જ નહીં.
લે, આ નહીં કીધું કીધું ભૂલી જાય હો. રોટલા લાવીશું?
એ રોટલા બોટલા કાંઈ નથી લાવી. તમે કીધું ક્યાં લઈ આવ્યા તો એમની માલી આવી.
એટલે તને વાયા હું લેવા મેં રાખી હતી?
ઘરે રોટલા કર્યા, વાસીદા કર્યા, કપડા ધોયા, કચરો વાર્યો, અંજવારી કરી.
તો પણ રોટલા કર્યા તો રોટલા ના લાવાય ને.
પણ હવારમાં તો શિરામણ કરીને તો આવ્યા છો.
પણ આજ તો મેં ચા ખાધું છે, આજ તો મેં ચા એક જ પીધો છે.
કા હાલમાં બે કટોરા તો દૂધ ગરસી ગયા છો, બાજરીના રોટલા ખાઈ ગયા છો, અને હજી કે મેં કાંઈ ખાધું નથી.
પણ તો ભૂખનો બપોરે,
લ્યો કરો વાત.
પણ તન બપોર ભૂખ નથી લાગતી?
મને તો કાંઈ નથી લાગતી, તો સામે ત્રણ ચાર વાટકા દૂધ પી જાવ.
તો પણ આયા તો લવાય ને.
કા તમને ઘડીકમાં ભૂખ લાગી ગઈ?
અને વચમાં કંઈક બોલતી હતી ને, કટલા કટલા.
હાલ્યો, એ હારું યાદ કરાવ્યું, લાવી દ્યો ને.
લે, આથી ક્યાં વગડામાં કટલા હોય મારે ગોતવા?
એ મારે કાંઈ નથી સાંભળવું, ગમે ત્યાંથી લાવી દ્યો મને.
પણ આયા તારો હો કટલા નો હોય,
કા
આ વગડામાં કટલા હોય.
તો પછી શું કામ યાદ કરાવ્યું મને?
તું વચમાં બોલી નહીં રે.
મારા માલધારી કેટલા ભોળા, ભૂલી ગઈ તો મને યાદ કરાવે છે. અને લાવી દેવું નથી.
તું એમને માન, તું એમને માન, તારા ભાઈ તારા દેરને બોલાવવો પડશે મારે.
એ દિયરને પછી બોલાવશું, પેલા સાંભળી લો ગોવી.
બોલો.
હા, મને ઢોલે રમવા મેલ ભરવાડિયા, ઝાલાવાડી ઢોલ તારો ઝાલર વાગે રે, તાંબાડો ઢોલ તારો ઝાંઝર વાગે. હે બોને હા બોને હા બોને ઢોલે રમાવા મેલ ભરવાડિયા, ઝાલાવાડી ઢોલ તારો ઝાંઝર વાગે રે, તાંબાડું ઢોલ તારો ઝાંઝર વાગે વાગે.
હા, ઝાલાવાડ.
એ સયણો મોરી રે.